સમાચારમાં આગળ વાત કરીશું. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે, જેમાં કેટલીક જગ્યાએ લગ્ન પ્રસંગે લોકો દારૂની મોજ માણતા હોય છે. તેવી વાત પાંચ દિવસ અગાઉ તડવી સમાજ તેમજ આદિવાસી સમાજના સમૂહ લગ્નમાં આવેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કરી હતી. તેમણે કહ્યું હતું કે લગ્ન પ્રસંગોમાં દારૂની ડીજે બંધ થવું જોઈએ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના ઊંચા કલમ કુંડી ગામ નજીક કેટલાક બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હોવાની ગ્રામજનોએ પોલીસને રજૂઆત કરી, પરંતુ તેમની વાતને પોલીસે કોઈ ગંભીરતાથી લીધી ન હતી. તેથી ઊંચા કુલમ કુંડીના ગ્રામજનોએ દારૂની હેરાફેરી કરતા તત્વો પર નજર રાખી. ગઈકાલ સાંજના સમયે ત્રણ એક્ટિવા પર દારૂની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવામાં આવ્યા. પોલીસને જાણ કરવામાં આવી. પકડાયેલા ત્રણ ઇસમો સાથે ગ્રામજનોનું ટોળું બોડેલી પોલીસ મથકે પહોંચ્યું. ત્રણ એક્ટિવા અને રૂપિયા બે લાખ એકાવન હજારથી વધુનો દારૂનો મુદ્દામાલ સાથે સગીરને બે ઇસમને પોલીસે સોંપ્યા હતા, જેની પોલીસે અટકાયત કરી હતી.
ઊંચા કલમ ગામમાં ત્રણ એક્ટિવાવાળા માલ લઈને આવ્યા હતા, એટલે અમે પકડ્યા હતા અને વારે ઘડીએ માલ સપ્લાય ચાલે, એમનો સ્ટાફ વાળા વારે ઘડીએ લઈ જશે. અને આગળથી અમૃતભાઈને કીધેલું તો એમ જે અમારા મોરખલા બીટ પર કામ કરે છે ને એ લોકો એવું કીધેલું કે એ વીડિયો બનાવી દઈને તમે પકડજો એમ કીધેલું. એને અમે ફોન કર્યો તો એ કે હવે રજા પરથી જ અમે એમ કીધેલું, બીજા પોલીસવાળાને ફોન કરજો એમ કીધેલું. એટલે વારે ઘડી એમને રજૂઆત કરવા છતાં કોઈ આવતા નહીં. અને આજે પણ એમને માલ પકડ્યા, એમાં બે કલાક સુધી ત્યાં ઘટના સ્થળ પર હતા પણ કોઈ એમ તંત્રવાળા આવ્યા હતા નહીં. બે કલાક પછી આવ્યા, બધા અધિકારીનો ફોન કર્યા પણ કોઈ જાણ ધ્યાન નહીં રાખ્યું. આજે મતલબ ત્રણ એક્ટિવા છે ને બધું મુદ્દા માલ હંગાત પકડ્યા છે ને અમારા આખું વસાહત મતલબમાં જનતા રેડ જેવું પાડ્યું છે અમે, કારણ કે આવું દારૂબંધી ગુજરાતમાં છે તે છતાં આ લોકો દારૂ વેચે છે, એટલે આવું ના થવું જોઈએ. આપણ ગાંધી બાપુ ગુજરાતના છે તો આવું.
અહીંયા અડ્ડો જમાઈને બેઠા છે આજે કેટલા સમયથી. આજે સાત વાગ્યાની ગાડી ત્રણ પકડી, અમને લગભગ અડધો કલાક થયો ત્યાં સાહેબો પોલીસ આવ્યા અને એનો એ કર્યો છે. એને એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને બુટલેગરો એવું કહે છે કે અમે આટલું ભરણ ભરીએ છીએ એમ કે અમારા પંચાયતના ગોચરની લગભગ આખા વર્ષથી અહીં ધંધો કરે છે આ લોકો. આ સાત વાગે પકડી તો પોલીસને તરત જ જાણ કરી, તે સાહેબો ગાડી નથી ને એટલે હમણાં આવ્યા. જમાદાર જે હતો ને એ એ કંઈક બદલી થઈ ગયો છે અને બીજા સાહેબ અમરતભાઈ કરીને જમાદાર હતા, એ ધંધો કરાવતા હતા, એ બદલી થઈ ગયા અને બીજા સાહેબો આવ્યા છે, એનો નિકાલ કરવાનું વાત કરી.
ઊંચા કલમ ગામમાં ત્રણ એક્ટિવાવાળા માલ લઈને આવ્યા હતા, એટલે અમે પકડ્યા હતા.